આજે આપણે અધ્યાય અગિયાર વિશ્વરૂપ દર્શન યોગ શરૂ કરી રહ્યા છીએ. પ્રથમ આપણે શ્લોક એકનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ, પછી શ્લોક બેનું પઠન કરી તેનો અર્થ સમજશું.
અર્જુન ઉવાચ મદનુગ્રહાય પરમં ગુહ્યમધ્યાત્મસંજ્ઞિતં યત્ત્વયોક્तं વચસ્તેન મોહોऽયં વિગતો મમ.
અર્થાત અર્જુન બોલ્યા, મારા પર અનુકંપા કરીને આપે જે પરમ ગોપનીય અધ્યાત્મ વિષયક ઉપદેશ કર્યો એનાથી મારું આ અજ્ઞાન નાશ પામી ચૂક્યું છે. અર્જુન અહીં ભગવાનને કહી રહ્યા છે કે મારા ઉપર આપે કૃપા કરી અને જે ગોપનીય અધ્યાત્મ વિષયક જ્ઞાન છે એનો આપે મને ઉપદેશ આપ્યો, જેનાથી મારામાં જે અજ્ઞાનતા હતી એ દૂર થઈ છે. વિદ્યાર્થી જીવનમાં પણ ગુરુ દ્વારા જે શિક્ષણ આપવામાં આવે એકાગ્રચિતે સાંભળવામાં આવે. માત્ર જ્ઞાન સાંભળવાથી જ્ઞાન પ્રાપ્ત નથી થતું, પણ એકાગ્રતા રાખીને વિદ્યાર્થી ગુરુ પાસેથી જે શિક્ષણ મેળવે તો ચોક્કસ એનું અજ્ઞાન દૂર થાય અને જ્ઞાન પ્રાપ્ત થઈ શકે. જય શ્રી કૃષ્ણ. હવે આપણે શ્લોક બેનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
ભવાપ્યયો હિ ભૂતાનાં શ્રુતો વિસ્તરશો મયા ત્વતઃ કમલપત્રાક્ષ મહાત્મ્યમપि ચાવ્યયम्.
અર્થાત અર્જુન કહે છે, હે કમલનયન, મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિસ્તારપૂર્વક સાંભળ્યા તથા આપનો અવિનાશી મહિમા પણ સાંભળ્યો. તો અહીં અર્જુન ભગવાનને કહી રહ્યા છે, ભગવાનને કમલનયન કરીને ઉદ્દેશી રહ્યા છે કે આપની પાસેથી સર્વભૂતો એટલે પ્રાણી માનવની ઉત્પત્તિ અને એનો પ્રલય વિસ્તારપૂર્વક આપે મને સંભળાવ્યા અને એનો અવિનાશી મહિમા એટલે આત્મા અવિનાશી છે એનો મહિમા પણ મેં આપની પાસેથી સાંભળ્યો. અહીં અર્જુન ભગવાન પાસે એમના વિશ્વરૂપ દર્શનની ઈચ્છા રાખી રહ્યા છે. હવે પછીના શ્લોકમાં આગળ ભગવાન અર્જુનને એમના વિશ્વરૂપ દર્શનની માહિતી આપી એમને દર્શન કરાવી રહ્યા છે તે સમજશું. જય શ્રી કૃષ્ણ.